આ મુકેશભાઈ, આ મગફળીમાં તો તમે એવું શું વાપર્યું કે આ મગફળી એટલી સારી મને દેખાય
આમાં તો આપણે Magic Plus ખાતર વાપરેલું છે.
છે? Magic Plus ખાતર કેવો કંપનીનું નાખ્યું તમે?
હરે કૃષ્ણ છે.
હરે કૃષ્ણનું Magic Plus વાપરેલું. અને કેટલા દિવસ થયા Magic Plus ખાતર વાપર્યું એને?
વીસ પચીસ મણ થઈ ગયા. હા,
નાખ્યા પેલા આ મગફળી આવી તમને કેમ લાગી હતી?
નાખ્યા પેલા તો થોડીક ઓલી હતી, નાખ્યા પછી થોડોક આપણને ફાયદો છે. આ ઓલામાં નથી નાખ્યું, આપણે અડધામાં નાખી છે, વીઘામાં નાખી છે આપણે.
હું તમને ફેર દેખાણો
એમાં ફેર એમ છે કે એમાં આની જેટલો નથી આપણે ઉત્પાદન.
ઉત્પાદનમાં કેમ લાગ્યું? છોડ ને એ બધું કેવું લાગે તમને?
છોડ આપણને વધારે સારો લાગે છે આમાં, રોગચાળો ઓછો. હા, એમાં થોડોક વધારે છે, ફૂગનાશક ને એવું બધું છે.
ઓલામાં કેવો છે? અત્યારે તમે આ પપ ચડાવ્યો છે તો આ પપ ચડાવીને શું નાખ્યું?
ફૂગનાશકની દવા છે, સોઇલ ગાર્ડન અત્યારે છાંટું છું હું.
સોઇલ ગાર્ડ તમે છાંટો છો તમને?
આ ફૂગ છે ને અમુક અમુક ઓલા ઓલી બાજુ હુકાય છે, આમાં નથી દેખાતું આપણને.
હા હા, આમાં બહુ છે નહીં, એટલે એમાં ફૂગ છે.
નહીં, હા ફૂગ, હા હા એનું જ વાપરીએ આપણે,
એમાં ફૂગ નાશક આપણું હરે કૃષ્ણ ફાર્મટેક નું જ વાપરો છો તમે? એ તો તમને એમાંથી કેવું રિઝલ્ટ લાગશે? આ આપણે ખેડૂતને કેમ થાય કે આ મગફળીમાં દેખાડીએ કે આ વસ્તુમાં જોઈ જવો મગફળી આ ગાવડા ભેગા થયા કે નથી થયા, કેમ છે?
વિશ્વાસ છે. હા હા હા, એ દેખાડી જ દેવાય ને આપણે. આમાં જો ને છે જ આપણને ફૂયા બે હવાનું પ્રમાણ છે.
છોડ ને સારું વૃદ્ધિ હોય, વિકાસ બધું સારું છે.
હા, વિકાસ એ સારો છે.
આપણે બીજા ખેડૂતને કહીએ કે આ વાપરવા જેવું છે?
હા, ખેડૂતને આપણે કહીએ કે ભાઈ આ વસ્તુ આપણે મારું નામ છે મુકેશભાઈ બાલુભાઈ બલદાણી. મોબાઈલ નંબર છે પંચોતેર છ બોતેર પાંત્રીસ જીરો એકોતેર. ગામ રાજુલા, આપણે જૂનો કડિયાળી કેડો, ગાળણધાર, દસ નંબરની ફાટક.
સારેથી.
આપણે જે આમાં ખાતર નથી નાખ્યું એ આનો રંગ જોવો અને આપણે જે નાખ્યું એનો રંગ જોવો, એટલો ફેરફાર પડે છે આપણે આમાં.